સુરતના ગોડાદરા રોડ પર DPમાં આગ લાગવાની ઘટના બનતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો. ફાયરને જાણ કરતા ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર મેળવાયો છે કાબુ. ગોડાદરા નહેર પાસે ખોદકામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. ગુજરાત ગેસની લાઇન લીકેજ થયા બાદ આગની ઘટના બનતા ફાયર વિભાગના કાફલા દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે.
અમે બીજા કોલમાં જતા હતા, છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા. અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી. અમને ચોક્કસ કારણ તો ખ્યાલ નહીં હતો, પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે. હવે આજુબાજુ દુકાનો હતી, પબ્લિક ઘણું હતું. તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ, બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો, અમે અહીંયા આગ લાગી છે અને નુકસાન વધારે પાયામાં થાય એવું છે, તો અમે ગાડી અહીંયા અમારી રોકી લઈએ છીએ અને બીજી ગાડી તમે ત્યાં રેસ્ક્યુના કોલમાં ડિવાઈડ કરી નાખો. અને પછી અમે ડિંડોલી ફાયર સ્ટેશનને બેકઅપ માટે બોલાવી કે આવીને ચોક્કસ કારણ ખબર પડી કે ગુજરાત ગેસની મેઇન લાઇન તૂટેલી હતી, તો એ હિસાબે પાણીનો મારો સતત ચાલુ રાખવો પડે એવું તો જ્વાળા બીજા માળ સુધી ઉપર જતી હતી અને બાજુમાં ટ્રાન્સફોર્મર હતું. એ હિસાબે અમે આગને કંટ્રોલમાં લેવા માટે એના પાણી મારવા સિવાય બીજો કોઈ ઉપાય નથી એનો. અને ગેસ, ગુજરાત ગેસ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સતત પાણીનો મારો ચાલુ રાખવો.